Hey guys, welcome back to our channel Poorva Prachi. અને ગાઈઝ, કેમ છો તમે બધા? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. હું તો બહુ સારી રીતે છું, કારણ કે આજે અમારે ક્યાંક જવાનું છે. ક્યાં જવાનું છે તમને સાંજે ખબર પડી જશે. આજે થશે અમે જ્યાં જવાના છે તેની માટે પેકિંગ.
તેની પેકિંગ.
એન્ડ અત્યારે મમ્મી બનાવી રહ્યા છે પનીરના પરાઠા. સો let's go, અત્યારે જઈએ. હાજી, સો તમે જોઈ શકો છો અહીંયા પનીરનું પરાઠું બની રહ્યું છે. આ અમે ખાસું ટેસ્ટ કરશું. અમને બહુ દિવસથી ટ્રાય કરું હતું. પૂર્વાને હું નહીં દેખાડું, કારણ કે પૂર્વાએ લગર વગર કપડાં પહેરેલા છે એટલે.
પૂર્વાએ છે ને, કારણ કે <coughs> મેં હેર માસ્ક લગાવ્યું છે એટલે.
યસ, અને આજે અમે વાળ ધોશું, પછી પેકિંગ કરશું અને ખાશું પહેલાં તો. સો સ્ટે ટ્યુન, આજનો દિવસ બહુ હેક્ટિક રહેવાનો છે. સો મળીએ થોડી વારમાં.
સો ગાઈઝ, તમને હવે મેં કપડાં દેખાડી દીધા, કશું વાંધો નહીં. અહીંયા અહીંયા મેં થોડું લગાવ્યું છે ઓઇલ ટાઈપ. એન્ડ ગાઈઝ, હવે અમે પેકિંગ સ્ટાર્ટ કરીએ છીએ. એન્ડ અહીંયા પેકિંગમાં બહુ બધા કપડાં છે, હજી આટલા નહીં. અને આ બધું ઇગ્નોર કરજો ગાઈઝ, અમારું બેડ આવો જ અત્યારે પડી ગયો છે, અમે સેટ નથી કર્યો.
હા, હજી મેં બનાવ્યો નથી આમ કશું.
સો આ બધા અમે કપડાં લેવાના છે, આનાથી બી હજી વધારે આવશે કપડાં, રાઈટ પ્રાચી?
યા, અને આ પેન્ટ એવું છે ને કે આમાં ખાલી એક જ પેર સેટ થશે, બાકી નહીં થાય. અને પછી અમે લોકો એવા બે ત્રણ પેન્ટ્સ લઈશું જેનાથી એ અલગ અલગ મલ્ટિપલ ઓલામાં આમ ખસ
બધા મલ્ટિપલ ટી શર્ટ્સમાં આવી શકે એવું પેન્ટ લેવાનું છે, જેમ કે આ લઈ શકીએ છીએ પ્રાચી. એન્ડ આનાથી બી એક ડાર્ક પેન્ટ છે, એ બી લઈ શકે છે, આવી રહ્યું.
એ આ રહ્યું.
સો
અને અમે એક આ લેવાના છે જે અમે આજે,
જે અમે રાત્રે પહેરશું આજે. હા ગાઈસ, અમારે આજે પપ્પાએ કીધું છે,
હા, અમે આજે ક્યાંક જવાના.
હા, આજે જતા રહેશું અમે રાત્રે.
યા, અને હું વિચારું છું કે શું લેવું શું લેવું.
આ અમારું ક્લોઝેટ છે ગાઈસ, થોડું હજી મેસ છે બટ તોય સાફ કરી દીધું છે.
આ લેવાનું છે
Which one? This one
designable, પણ પછી બેલ્ટ લેવો પડશે.
લઈ લે.
પછી આ
ના રે, પર્સનું આપણે શું કામ છે ગાઈસ? પર્સમાં હવે પૈસા બચ્યા હોય તો કામ ન હોય.
અમે ખાઈને ખાઈને પૈસા વેસ્ટ કરીએ છીએ.
અમે એટલું બધું લાઈક પૈસા વેસ્ટ કરીએ છીએ ને અમારા જે પોકેટ મની છે, બટ હવે શું કરીએ ગાઈસ?
હા,
અને આ એક લેવાનું છે guys, this one.
પછી આ લેશું. Makeup pack કરવો પડશે. એ આમ આમ કરીને આમ આમ કરીને this one this one કઈ કરવાનું કે ભરવાનું ચાલુ કરો.
વાહ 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 પ્રાચી.
હવે this one this one this one.
ના, મારે બધું દેખાડું છે ગાઈઝ, અમે કેટલી મહેનત કરી રહ્યા છે અત્યારે. સો અત્યારે અમે આ વાળું બેન્ડ લેવાના છે, પછી આ બધા કપડાં લેવાના છે. આમાં બી બહુ મસ્ત પહેર આવશે બધી.
અને અમે મમ્મીને કીધું છે કે અમે જ પેકિંગ કરશું, તમે નહીં કરો.
એન્ડ ગાઈઝ, હા, કપડાં ચેન્જ કરી શકો છો, કારણ કે મેં અત્યારે હેર પર લગાવ્યું છે એટલે that's why, એટલે મેં આ કપડાં પહેરી લીધા છે.
યસ,
સો એન્ડ સ્વેટર્સ બી લેવું પડશે, સ્વેટર નીચે પડી ગયું છે.
સિમ્પલ થિંગ, આ બંને પેન્ટ લેવાશે. આ બંનેના ઉપર જે તમારે પહેરવું એ પહેરો.
સાચી વાત છે, અમે જે બી પહેર
એ પૂર્વા, આના નીચે આના અંદર આ પહેરાશે, આ બેસ્ટ ડ્રેસ, કાં તો પછી આ પહેરો. જો, બહુ જ મસ્ત સૂટ થશે.
ગાઈઝ, હું હું એમ વિચારું છું કે આના નીચે છે ને વ્હાઈટ સરસ લાગે.
અરે પણ ત્યાં ઠંડી હશે.
વિચારીએ તો મમ્મી પપ્પાને પૂછીએ.
પછી આ લેવું પડશે.
હા, sprays and makeup, then
તું તો લોહી પી ગઈ, તું ઉપર જા, ચલ.
okay, sprays, makeup and main thing, skin care. એ તો સ્પેશિયલ છે, કારણ કે સ્કિન કેર છે અમે કરીએ છીએ, ભલે નેલ્સ હોય. સો અત્યારે હું મેકઅપનું બધું પેક કરીશ અને અહીંયા પ્રાચીને હું થોડી હેલ્પ કરીશ કપડામાં.
હું કપડાં કરીશ, પૂર્વ મેકઅપ કરશે. અને અમુક ટી શર્ટો એવી છે, આમ દેખાડ મને, દેખાડ મને મને અમુક ટી શર્ટો એવી છે જે અમારી ધોવા ગઈ છે. So stay tune, guys. So guys, અહીંયા પૂર્વા સાફ કરી રહી છે મેકઅપ, નેલ્સ, આઈલેશીસ ને શું ભરવાનું છે ને શું કેમનું કરવાનું છે. અને મમ્મીને આપ્યું છે કામ પૂર્વાએ કે મમ્મી, અમે ગરમ પાણી ટચ નહીં કરી શકીએ, એટલે શું કહેવાય?
બ્યુટી બ્લેન્ડર્સ છે ને, મસ્ત રીતે લાઈક આમ સ્ક્વીઝ કરીને ધોઈ દો.
ઓકે.
અને અહીંયા બ્રશેસ થઈ ગયા છે ને અમુક બ્રશેસ ગાયબ છે, ખબર નહીં ક્યાં. આવી ગયા, આવી ગયા, આવી ગયા. બધા બ્રશેસ અહીંયા જ છે.
હમ અને અમે આ નવું શેમ્પૂ લઈને આવ્યા છે, હવે ટ્રાય કરશું અમે. હા.
મમ્મા, આ બ્રશને
ટ્રાય કરીને પછી અમે શું કહેવાય, રિવ્યૂઝ જણાવશું.
રિવ્યૂઝ જણાવો
એ બી કેવું, ચાર પાંચ વખત, નહીં નહીં નહીં
મહિના.
પછી.
નહીં, ચાર પાંચ વખત વોશ કર્યા પછી. અમને એવું કહેવામાં આવ્યું છે કે તમે ચાર પાંચ વખત હેર વોશ કરશો તો તમારા હેર છે ને એ ખરતા બંધ થઈ જશે.
ઓ. હમ
જો સેમ એવું થતું હશે તો તમે બી અચૂક વાપરજો, પણ અમારા રિવ્યૂ પછી.
યા, અને હવે અંદર જઈએ. અંદર જો, બાપરે, અરે રે રે રે, મેં ખાલી અત્યારે ચાર પેન્ટ અત્યારે મૂક્યા એન્ડ then મેં વિચાર્યું કે થોડી વાર રહીને કામ કરું, કારણ કે guys, you know I hope you know. So આ તો નહીં ભરવાનું, આ ભરવાનું છે, પછી આ બી નહીં ભરવાનું, ખાલી આ ભરવાનું છે, આ ભરવાનું છે અને એ ભરવાનું છે, that's it. પછી જે છે એ મેઇનલી તો ઓલું છે, શું કહેવાય એમ, બે યાર, જેકેટ.
પ્રાચી, સ્કિન કેર લાવી દેજે.
હા. સ્કિન કેર અત્યારે નહીં કરવાની, તું નહીં ને?
હા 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 પછી પછી.
ઓકે, તો અત્યારે ખાલી હાફ કરીએ, હાફ નહીં ને કરીએ, એટલે થોડા સારા લાગીએ ને વ્લોગમાં. લોકો ગોબરા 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 જોઈને જોઈને થાકી જશે, હે મમ્મી?
ચલો ત્યારે હેર વોશ કરીએ.
યસ.
સો ગાઈઝ, મેં નહીં લીધું છે એન્ડ હેર બી વોશ કરી દીધા છે અને મમ્માએ વોશ કરી દીધા છે. બહુ સરસ. હજી સુધી તો ફર્સ્ટ ટાઈમ અત્યારે કર્યું છે એટલે રિઝલ્ટ સારું છે, રાઈટ મમ્મા?
યા.
સો અત્યારે હું અને પપ્પા જઈ રહ્યા છે ડીઝલ પુરાવા. ધેન અમે લેવા જશું lip liner, setting spray. Okay પપ્પા, તમારે લઈ આવવું પડશે.
જો આ જો.
શું છે આમાં પપ્પા?
બતાવી
ગાઈઝ, આટલા બધા ફૂડ પેકેટ છે ને અમે રાતે ખાવા માટે લીધા છે.
રાતે ગમે ત્યારે ખાઓ.
હા,
જો આ આ ચિંગમ, આમાં જો હજી ઓછા પડતા હોય તો કઈ રીતે.
So
પછી આ છે
pastas and all.
Pasta, Maggi.
So આ બધું અમે લેવાના છે ને રાતે અમે નીકળવાના છે ફરવા. હમ
હમ રાતે બાર વાગે, બાર સાડા બારે.
હમ હા, અને અત્યારે હું ને પપ્પા ડીઝલ પુરાઈને પપ્પા મને લઈ આપશે lip liner and setting spray, makeup setting spray.
hmm એટલે
આપણે જઈએ તો મારે લઈ આવવાનું છે.
હા
So let's go guys. So guys, અમે અમે જઈએ છીએ ને અહીંયા સુલતાનભાઈ થોડું કામ કરી રહ્યા છે.
હા, સુલતાનપુર કામ એ માટે કરી રહ્યા છે કે અહીંયા મસ્ત શિયાળો આવ્યો ને તો આપણે એક મસ્ત ઝૂંપડી બનાવવાની.
આ હા હા. સો ચલો, આ વાઇડ એંગલમાં કાર એટલી મસ્ત લાગે છે ને, ચલો આપણે કારમાં બેસી જઈએ. સો ગાઈઝ, અત્યારે અમે અહીંયા નાયરા પેટ્રોલ પંપે ઊભા છે. અહીંયા પપ્પા હવા ચેક કરાવે છે. પેટ્રોલ મીન્સ ડીઝલ પુરાવી દીધું છે. પપ્પા બધા જેટલા બી છે ટાયર્સ એ બધાની હવા ચેક કરાવે છે. પપ્પા, ઓ પપ્પા, હાય કરો. ગુડ. ઓકે, સો અત્યારે બધા લાઈક વ્હીલ્સ ચેક કરી લેશે, ધેન સ્પેર વ્હીલ પપ્પા ચેક કરાવશે કે હવા છે કે નહીં, પંચર એન્ડ ઓલ, કારણ કે ક્યારે પણ જરૂર પડી શકે ને એ બધું સેફટી કરી લેવાની ગાઈસ. અને અમે જઈ રહ્યા છે એટલે સમજી શકો છો, કાર લઈને જ જવાના છે અમે, રાત્રે નીકળવાના છે. એ બધું આગળ ખબર પડી જશે, પપ્પા બી તમને જણાવશે, અમે બી જણાવશું. એન્ડ અત્યારે તો કંઈ નહીં, બસ બસ જલ્દી પપ્પા કરી લે ચેક એન્ડ then અમે જશું મેકઅપના પ્રોડક્ટ લેવા. ખાલી setting spray, then lip liner લેવાની છે, ધેન કદાચ કદાચ હા ગાઈસ, કદાચ લેન્સ લેન્સનું જે લિક્વિડ આવે છે એ લેવાનું છે. સો we think so, જો લઈએ તો લઈએ લેન્સનું લિક્વિડ, બટ આ બે વસ્તુ તો લેવાનું જ છે સ્પેશિયલી. સો ચલો, સ્ટે ટ્યુન, તમને બી બતાવીશ કે પપ્પા મને લઈ દે છે કે નહીં, કારણ કે લેન્સનું તો પપ્પા જોડેથી બીક જ લાગે. સો ચલો, okay. So guys, we have come for spare wheel. અહીંયા જયપાલભાઈ સ્પેર વ્હીલ પકડીને લઈ જાય છે અહીંયા. વાહ વાહ વાહ, શું તાકાત છે ભાઈ, શું
મને એવું થાય છે કે તું મને ચાર વર્ષ પહેલા કેમ ના મળ્યો? નહીં, ખરેખર રામનો દૂત છે આ,
સાચી વાત છે. બહુ સારા છે, બહુ જ સારો છે.
બહુ જ સારો માણસ કે દરબાર છે, પણ ક્યારેય એને એવું આમ એ આમ શું કે આમ બાપુ પણ લાગતો જ નહીં એમ.
સો
આજે પૂર્વા પ્રાચીના નામે.
વાહ. સો અત્યારે સ્પેર વ્હીલ ચેક કરી લેશું, ધેન ત્યાં સામે જઈને મેકઅપની એસેસરીઝ લઈ લેશું, કારણ કે ગાઈઝ અત્યારે જ બહાર ક્યાંય જવાનો ટાઈમ નથી કે મણિનગર ને એ સાઈડ જઈને હું મેકઅપ લઉં, કારણ કે અત્યારે જરાય ટાઈમ નથી આપણી જોડે, રાઈટ પપ્પા?
Right right right.
તો અત્યારે અહીંયાથી મેકઅપ લઈ લેશું અને એ મેકઅપ ખાલી થોડી વાર. યસ, અહીંયા રામદેવ છે ગાઈઝ, ત્યાંથી here this this one novelty store, ત્યાંથી, કારણ કે તમને ખબર છે કે ટાઈમ નથી, that's why. અને થોડી વાર બપોરે સુવાનું છે, કારણ કે અમને રાતે નીકળવાનું છે.
ફૂટબોલ વાળી ચિંગમ વાળી લઈ.
અને વાવ, ફૂટબોલ વાળી ચિંગમ આવી ગાઈઝ, લઈ લઈએ છે. સો સ્ટે ટ્યુન, હમણાં ત્યાં જઈને નોવેલ્ટી સ્ટોર પર જ મળીએ.
તાર પપ્પા
પપ્પા.
સાંતા ક્લોઝ આપણે આ બધું નહીં મનાવવાનું. એ લોકો થોડું આપણા કાનુડાને પેલું બને છે તો પછી શું કેવું?
હમ સો
અરે બેટા, પેલી આવી મૂર્તિ નહીં હોય મહાકાળી માની, આવી નાની માની?
યા, આવી અમારે લેવાની છે ગાઈઝ. અમારી હતી, બટ અમે ક્યાં મૂકી દીધી એ ખ્યાલ નથી. સો અમે લઈ લેશું. અમારા દાદા બાલ આવ્યા હતા ગામડેથી, રાઈટ?
પણ આપણે શું લેવા એ તો કે.
હા, અમે આવ્યા છે અત્યારે લેવા લિપ લાઇનર અને સેટિંગ સ્પ્રે, અને જો કંઈ બીજું બી છે પછી કહેશું. સો ગાઈઝ, અત્યારે અમે ચોંટાડી રહ્યા છે અમારા માતાજીનો ફોટો અને પપ્પાએ અહીંયા પકડુભાઈ, અમે સોરી, જયપાલભાઈને બોલાવી દીધા છે ચુંદડી લઈને.
હમ ચુંદડી તો ત્યાં પેલા અમને પૈસા આવતો હોય.
કોને, રામદેવ વાળા?
હા,
હા,
બોલો શ્રી મહાકાળી માત કી જય.
માત કી જય.
છે ને મસ્ત ચુંદડી જોઈ લે.
બહુ સરસ છે.
આના ચુંદડીના કંઈક કરવું પડશે આપણે મસ્ત.
ફોલ્ડ કરો આને, પહેલા આપણે ચિપકાવી દઈએ.
નહીં નહીં, પછી હવ
કાર ક્લોઝ કરી દો પપ્પા. Yes, let's go guys. હું થોડું આમ ચિપકાવવામાં હેલ્પ કરી દઉં, પછી હું શૂટ કરીશ. એકદમ રેડી થઈ જશે પછી.
સો ગાઈઝ, અમે ઉઠી ગયા છે અને ગાઈઝ, ઊંઘ લેવી પડી કારણ કે ગાઈઝ, બહુ જ ઊંઘ આવતી હતી બપોરે અને માથું દુખાતું હતું. સો અમે બધા સૂઈ ગયા એન્ડ હવે અમે લોકો નીકળશું બાર સાડા બાર વાગે રાત્રે. હવે ક્યાં નીકળશું ખબર અમને છે પણ તમને નથી, તો જાણવા માટે સ્ટે ટ્યુન. પહેલાં તો હવે અમારું બધું પેક તો થઈ જ ગયું છે ઓલમોસ્ટ. અહીંયા બધા નાઇટ સૂટ્સ છે, પછી અહીંયા નોર્મલ ટી શર્ટ ને પેન્ટ છે. બસ ખાલી જે કપડાં અમે સૂકવ્યા હતા ફરીથી કે લાઈક ડર્ટ હતો જેમાં, એ બધા કપડાં ઓલમોસ્ટ સુકાવા સુકાઈ ગયા હશે ને?
યા, બસ હવે ભરવાના.
હા, સુકાઈ ગયા હશે. અમે ત્રણ બેગ લઈ જઈએ છીએ. એક બેગ અમારું છે એક આખું, બીજું બેગ અમારું અડધું અને મમ્મીનું આખું, અને ત્રીજું બેગ જે છે એ પપ્પાનું. પપ્પાના બેગમાં બી થોડી બહુ જગ્યા રહેશે, એમાં બી અમે અમારો સામાન મૂકી દઈશું. ગાઈઝ, બહુ બધો સામાન છે, અમે ત્યાં થોડી બહુ રીલ્સ બનાવશું, that's why ટાઈમનો સદુપયોગ. સો સ્ટે ટ્યુન, હમણાં મળીએ. સો ગાઈઝ, આ ટી શર્ટની હું વાત કરતી હતી. આ ટી શર્ટ તમે ક્યાંય નહીં જોયું અમે પહેરી, કારણ કે ગાઈઝ, અમે એક જ વાર પહેરી હતી અને અમે મૂવી જોવા ગયા હતા ત્યારે, અને એ મૂવી જોવાવાળો વ્લોગ અમારાથી ભૂલથી ડિલીટ થઈ ગયો એટલે અમે અપલોડ ના કર્યો. અને મૂવી ક્યારે જોઈ હતી? એ ટાઈગર થ્રી જોઈ હતી બહુ પહેલાં. સો એમાં અમે બહુ મસ્ત લાગતા હતા. અમે ત્યારે નીચે કંઈ બીજું પહેર્યું હતું કારણ કે પેન્ટ સરખું નહોતું. આજે અમે કંઈ બીજું પહેરવાનું છે. સો સ્ટે ટ્યુન ગાઈઝ, મળીએ હવે થોડી વારમાં.
સો ગાઈઝ, પેકિંગ અમારું થઈ ગયું છે. હવે અમે આને બંધ કરશું ડાયરેક્ટ એન્ડ then અમે લોકો મૂકી દઈશું. નાચો.
એન્ડ તમે વિચારતા હશો કે મેં આવા કપડાં પહેર્યા છે.
સવારે સેમ પહેર્યા હતા.
સેમ, હમણાં બી સેમ જ પહેરેલા. મને છે ને આમ ગભરામણ ને ગરમી લાગતી હતી ને એટલે આ પહેરી લીધા.
હો,
અને હવે પાછી જે હુડી છે એ ચડાવી લઈશું, કારણ કે ઠંડી લાગે છે.
આ મેકઅપનું છે, આ મેકઅપનો સામાન છે ગાઈઝ.
આ મેકઅપનો સામાન છે ગાઈઝ.
અને ઓલા ઓલી થેલી આવે, થેલી નથી લેવાની, બટ થેલી અમને કોઈ બીજી મળી નહીં.
સ્પ્રે છે, આમાં સ્પ્રે છે ગાઈઝ.
આટલા બધા.
હા, સ્પ્રેસ છે, હેર સ્ટ્રેટનર છે, બ્રશનું પેલેટ છે, બધું લેવું પડે.
હા
એન્ડ સાથે આ બધા જે હેડફોન્સ છે એ લેવાના છે.
હા, એ અત્યારે નહીં મૂકવાના, કારણ કે અમારે થોડું બહાર જવાનું છે નાનું એવડું.
હા, હમણાં. અને આ કપડાં, this one, આ વ્હાઈટ કપડાં અમે રાત્રે બાર વાગે પહેરશું અને જશું.
હા, સાડા બાર વાગે નીકળવાનું છે, એટલે બાર વાગે રેડી થઈને બેસી જવાનું. ઓકે, અને નેલ્સ છે પરફેક્ટ. નેલ્સ કે થયું નથી, એ હમણાં અમે પહેરી લઈશું, હે ને પૂર્વા?
અને આ સોક્સ ગાઈઝ, હા, બહુ જ ફ્લફી ને એટલા સોફ્ટ છે ને.
અત્યારે તો ગાઈઝ મને માથું દુખાય છે સખત, તો તો હું અને પૂર્વા અત્યારે પીશું કોફી, right?
Same. And inhaler or
અરે, એ આ બધું
પછી પછી આગળ. સો ગાઈઝ, I hope કે તમને આ વ્લોગ ગમ્યો હોય.
ના, કોણે કીધું?
કેમ?
સ્ટે ટ્યુન ગાઈઝ, આ ગાંડી થઈ ગઈ છે.
સો ગાઈઝ, અમારું પેકિંગ થઈ ગયું છે, મેકઅપ રેડી છે, મેકઅપનું બધું પેકિંગ થઈ ગયું છે એન્ડ then અમારા ક્લોથ્સ બી પેકિંગ થઈ ગયા છે. એન્ડ હવે અમે કારમાં બધું મૂકવા જશું. તો ચલો આપણે જઈએ.
સો ગાઈઝ, બેગ તો પેક થઈ ગયા, પણ એન્ડ એન્ડ મોમેન્ટમાં યાદ આવ્યું કે અમે બ્લુટૂથ બ્લેન્ડર્સ મૂક્યા હતા અને અમે જે કપડાં બદલવાના હતા ને એ અમે નહીં બદલ્યા, કારણ કે અમને સોર્સિસથી એવું ખબર પડી છે કે ત્યાં બહુ ગરમી હશે.
ઠંડી હશે.
ઓ હા, સોરી. આ સાફ કરે છે પૂર્વા. અમારી જોડે બહુ બધા છે હજી, આનાથી બી વધારે હતા, પણ મમ્મીએ એવું કીધું કે બહુ ઓછા કરીએ આપણે અત્યારે સાફ.
ગાઈઝ, વન મિનિટ. ગાઈઝ, આના અંદરનું પાણી આપણે સ્ક્વીઝ કરી લઈશું, કારણ કે બહુ જ
હા, જેટલા જરૂરી છે એટલા જ યુઝ કરીએ છીએ અમે. અને આ છે પેકેટ્સનું ઓલું મેઇન the thing is
પપ્પાએ કદાચ તમને દેખાડ્યું હતું પણ આજે.
યા, અમે આ લેવાના છે અને રૂમાલની અને બ્લેન્કેટની કોઈ જરૂર નહીં પડે. પાછળ શું કહેવાય, આ લીધું છે, મેકઅપ છે. અહીંયા પપ્પાના કપડાં રેડી છે, અહીંયા મમ્મીના કપડાં રેડી છે. બસ, that's it. અને અમે એક અમારું સ્કૂલનું બેગ યુઝ કરવાના છે, એ જેમાં અમે અમારા wires ને એવું બધું નાખશું.
And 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 The main thing અમે એક લીધું છે એ છે ઓડોમસ.
યસ, ત્યાં મચ્છર બહુ જ હશે.
કેમ? કારણ કે મચ્છરીનો અલગ ઇલાકો છે ગાઈઝ.
મચ્છુરી. અને પછી આ છે ઈનો લીધી છે.
ઈનો ફોર અસ, કારણ કે અમને છે ને વોમિટિંગ જેવું બહુ થાય છે.
હા, તો બાય ચાન્સ જો તમને અમને ફીલ થાય તો અમે પપ્પા માટે.
અને મેઇન થિંગ, કારણ કે વિક્સ છે ને ગાઈઝ, બધાનો ઈલાજ.
બાય ચાન્સ જો તમને શરદી અથવા જુખામ થઈ જાય તો we can use it. And બીજું કંઈ નથી ને હવે? હા, Yeah,
ના, હવે કોઈ નથી, બસ હવે ફટાફટ આ બધું જ સરખી રીતે સમેટીને ડિક્કીમાં આપણે મૂકી દઈશું.
yes,
અને ગાઈઝ, અમારું જે બધું ટેકનોલોજીનું વસ્તુ છે, જેમ કે માઇક છે, speakers છે, વાયર્સ છે, ચાર્જર્સ છે, વોચ છે, સો મચ.
wires, chargers, cover, phone charging, પછી બહુ બધું વસ્તુ.
સો એ બધું અમે અમારું જે સ્કૂલ બેગ છે ને એવું લઈ લઈશું અમે. સ્કાય બેગ છે અમારું.
હા, અમે જે યુઝ કરીએ છીએ તમને ખબર જ હશે.
યસ, અમારું જે સ્કાય બેગ છે એ આખું ખાલી કરી દઈશું ને એમાં બધા આઇટમ્સ મૂકી દઈશું. સ્પીકર તો આપણે પકડવું જ પડશે, કારણ કે આવડું મોટું છે, that's why.
હમ હાથમાં, yes,
અને કદાચથી અમે સ્પીકરમાં રાત્રે એટલે રાત્રે જતા સફર થશે ત્યારે વગાડશું song.
yeah, but in my opinion હું શાંતિથી સુઈ જઈશ યા તો હું બ્લૂટૂથથી લઈને ફોન મચેડીશ, કારણ કે કંટાળો આવે છે.
મને ખબર છે ને ગાઈસ, મને જ્યાં સુધી ખ્યાલ છે ને ત્યાં સુધી પ્રાચી અને મમ્મા અને કદાચ અમન પણ સૂઈ જશે.
યસ, પણ હું મેઇનલી ફોન મચેડીશ કારણ કે મને કંટાળો આવશે એટલે.
અને હા, અમન બી આવરા છે. અને હું તો સોંગ સાંભળીશ અને એન્જોય કરીશ ગાઈસ.
દ સફર દસ કલાકનો છે ગાઈઝ, જસ્ટ ઇમેજિન.
હા,
અમે રાત્રે જઈએ છીએ એટલે અમે કાલે પહોંચી જઈએ. અને આજે તારીખ છે,
આજે છે twenty five.
Yeah, so twenty five અમે લોકો નીકળશું, twenty six, twenty seven, twenty eight full મોજ મસ્તીને મજા કરવાના છે. અમે ક્યાં જઈશું હજી અમે તમને નથી કહેવાના ગાઈઝ. બહુ જ મસ્ત જગ્યા છે, like we love it. Purva બહુ કરી તે તો ભાઈ
અરે, પાણી તો નીકાળવું પડે ને, નેલ્સ ના ખરાબ થવા જોઈએ ગાઈસ.
સરસ. અને ગાઈઝ, અમે કપડાં નથી ચેન્જ કરવાના કારણ કે સોર્સિસથી મેં તમને જેમ કીધું ઠંડી બહુ જ છે, તો અમે એ બીજા દિવસ માટે બચાવીને રાખશું, એ એઝ અ નાઇટ ડ્રેસ પહેરી લઈશું.
ઠંડી બહુ છે ત્યાં. એ નાઇટ ડ્રેસ, કારણ કે અમે એક શોર્ટ નાઇટ ડ્રેસ લીધો છે
હમ અને આ જે છે ને આ જ પહેરીને અમે બેસી જઈશું. એવું હશે તો નીચેનું કદાચ અમે ચેન્જ કરીએ, કદાચ પર છે, પણ આમ બહુ જરૂર નથી લાગતી.
કદાચ.
લાઈક ગાડીમાં બેસવાનું છે ને, આ બહુ જ કમ્ફર્ટેબલ પેન્ટ છે, સૌથી કમ્ફર્ટેબલ પેન્ટ છે આ.
રાઈટ રાઈટ આ કમ્ફી પેન્ટ છે. પછી એક જે અમારું છે ને, બહુ પહેલાં અમને કમ્ફી લાગતું હતું, કયું
ફાટી ગયું હવે તો એ પહેરીને પહેરીને. કયું?
જે આમ પ્લાઝો ટાઈપ છે ને, યા ગાઈઝ, એ બહુ જ કમ્ફી હતું.
હમ ત્રણ મિનિટનું ખેંચ્યું.
હા ગાઈઝ, હવે અમે જણાવી જ દઈએ તમને.
જણાવી દેવું છે, પહેલાં મૂકીએ તો ખરે.
હા, પહેલાં આ બધું મૂકીએ, દેખી લો તમે, એક મસ્ત સિનેમેટિક હું ઉતારું તો.
યસ, એક આ મૂકવાનું છે, એક આ મૂકવાનું છે ને એક ઓલું હજી બેગ ભરાશે. પપ્પાના કપડાં આવી ગયા છે, પપ્પા સાડા દસ વાગે આવી જશે, પપ્પા ભરી લેશે એમના કપડાં.
અને એક આ પછી અહીંયા બહુ બધો નાસ્તો લાવ્યા પાછો.
એક આ, હા, નાસ્તો લઈને આવ્યા છે.
પપ્પાની ફેવરેટ ચિપ્સ છે, જે પેલી જાડી બટાકાની ચિપ્સ આવે ને, ઇન્દોર કંઈક એવું કંઈ સ્ટાઇલનું એ. અને બસ આગળ તો તમે આગળના વ્લોગમાં જોઈ લેશો કે આવ્યો નાસ્તો કયો નહીં.
Yes, so stay tune guys. So guys, અમે રેડી છે, હવે અમે કારમાં પેક કરવાના છે અમારો જે સામાન છે એ. સો તમને પહેલાં દેખાડી દઉં.
હા, ડિક્કીમાં મૂકવાના
જો, વન ટુ, આ ઝરમરી આવતા હશે કારણ કે અમે થોડું વાઇડમાં ઉતારીએ છીએ. થ્રી ફોર,
ફોર. આજે પપ્પા આવશે ત્યારે પપ્પા કરી દેશે.
યસ. અને અહીંયા બધા કપડાં ફોલ્ડ કરીને મૂકી દીધા છે, એટલે અમે જ્યારે આવીએ ત્યારે બહુ કપડાં ના દેખાય અમને. અહીંયા છે જે નાસ્તો લઈ જવાનો છે, અહીંયા ગુલાબ જામુન લઈ જવાના છે, કેમ લઈ જવાના છે એ તમને અમારા પેજ પર દેખાઈ જશે. પછી આ જે છે એ ખાવાનો સામાન છે, આ જે છે એ ઓલું છે, શું કહેવાય, સોંગ. એન્ડ અહીંયા ફરીથી ખાવાનો સામાન છે. સો બહુ વાર નથી કરવી અને મમ્મા અત્યારે કચરો વાળી રહ્યા છે. પહેલાં જ ઘરની સાફ સફાઈ કરીને જ જવાનું જ બધું.
હા, અને હવે સોક્સ પહેરશું અમે.
એન્ડ પછી રેડી થઈ જશું.
યસ, અને ગાઈઝ, બહુ જ વધારે પડતા ઝરમરી આવે છે, તો ચલો ફટાફટ અહીંયાથી નીકળીએ અને ગાડીમાં બધું મૂકી દઈએ. સો ગાઈઝ, let's go. આ બેગ બહુ હેવી હતી એટલે મમ્મીએ કીધું લાવો, તમે ના પકડો, તમારા નેલ્સ ખોટા તૂટી જાય, એવું નથી ચાહતી હું.
અને એક તો હું મૂકી નહીં, બટ એવી રીતે નહીં, સરખી રીતે નહીં મૂકી, મમ્મી કરશે એકદમ સરખી રીતે, કારણ કે અમારા કેટલા બધા બેગ જશે.
હા
હજી એક વાર આવશે ગાઈસ.
ગાઈઝ, બિલકુલ લાઇટ નથી પડતી અહીંયા.
શું કર્યું હવે?
હા, ઈ બાપરે,
શું થશે? આગળ આગળ, હવે તો આગળ જ મૂકો.
પણ પછી પગનું શું થશે આપણા?
સુઈ જવાનું એના ઉપર, પલોઠી વાળજો. હવે
એક તો એ નહીં ખબર કે અમન કયું બેગ લઈને આવે છે, જે એનું કંઈ ખબર હોત ને આપણને તો આપણે એ પ્રમાણે જોઈ બી શકે કે એમનું શું કરવાનું છે.
તને શું લાગે છે, આપણે આ વસ્તુ નીકળી શકે?
આ જો, બાપરે.
What?
હા,
નો.
હા, નીકળી શકીએ, બટ એ બહુ જ મહેનતવાળું કામ છે.
લે
આને આગળ મૂકી દઈશું ને.
ચપ્પલ
જૂતા ચપ્પલ સીટની નીચે નહીં.
હા, આ વાયર ને બધું જ પૂરવા.
તો હજી એક છે મમ્મા, આ તો આગળ મૂકો.
એક મિનિટ, ચાર્જર અત્યારે બધું અંદર મૂકી દીધું તે. બે ગાંડી છોકરી, હજી થોડો ફોન ચાર્જિંગમાં મૂકવું પડશે એટલે આ બહાર રાખવાનું અત્યારે.
ઓકે, તો હજી એક થેલો આવશે.
હજી બે થેલા આવશે, એક અમરનો ને એક તમારો.
આ આ તો મૂકી દો બિચારાને. ના ના, આ તો બહાર રાખવું પડશે. હે ભગવાન, કૃષ્ણ ભગવાન, શું કરશે
પ્રેમાનંદી, ये क्या हुआ?
અત્યારે? વ્લોગ એન્ડ કરીએ હવે અત્યારે ફિલહાલ,
એક કામ કરો, અત્યારે પેક કરો, પછી એવું એમ પગમાં મૂકી દઈશું, પગ ઉપર રાખીને બેસી જવાનું. ચલો.
એવું જ થવાનું છે. સો ગાઈઝ, ઊભા રહો એક જ minute. So guys, we hope કે તમને અમારો આ વ્લોગ ગમ્યો હોય.
So guys,
એન્ડ
અમે નીકળવાના છે સાડા બાર વાગે બી ફ્રોમ ડ્રાઇવિંગ મેં કોઈ લાઈક આમ.
બાય the way, જઈએ છીએ કઈ બાજુ?
સો ગાઈઝ, અત્યારે જણાવી દઈએ, અમે જઈ રહ્યા છે ગીર.
જુનાગઢ Vatican resort. સો હવે આવશે મજા.
હા, આગળના વ્લોગ્સમાં બહુ જ મજા આવશે. હવે આ વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. આગળનો પછી તમે નેક્સ્ટ વ્લોગમાં જોજો કે અમે શું સફરમાં કર્યું અને શું નહીં.
યસ, સો we hope કે તમને અમારો આ વ્લોગ ગમ્યો અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને આ સરપ્રાઈઝ કેવી લાગી. સો જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય અંબે.
ત્યાં સુધી જય અંબે.